નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. શ્રી ડી એન પ્રજાપતિના આભાર દર્શન સાથે આપણે આજે નિબંધની ચર્ચા કરવાના છીએ, ગ્લોબલ વોર્મિંગ માનવ સર્જિત સળગતી સમસ્યા. ગુજરાતી સાહિત્યના મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીએ તેમની એક કવિતામાં લખ્યું છે, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે પુષ્પો વનોની છે વનસ્પતિ. સમગ્ર બ્રહ્માંડમાં એકમાત્ર પૃથ્વી ઉપર જ જીવન શક્ય બન્યું છે. શુદ્ધ હવા પાણી ધરાવતી પૃથ્વી ઉપર જ માનવ વસવાટ શક્ય છે. આપણી નંદનવન સમી પૃથ્વી પરનું વાતાવરણ, પ્રકૃતિ અને પર્યાવરણનું ચક્ર તોડી નાખ્યું છે, જેને કારણે ઉપવન સમી પૃથ્વી પરનું માનવ જીવન દુષ્કર બન્યું છે. આડેધડ વૃક્ષોનો વિનાશ, પ્રદૂષણની વધતી જતી માત્રા, ઉદ્યોગ કારખાનાઓની વધતી સંખ્યા, માનવ વસ્તીનો વિસ્ફોટ પૃથ્વીના પર્યાવરણને નષ્ટ કરી રહ્યો છે, જેના માટે માત્ર અને માત્ર માનવી જ જવાબદાર છે. ગ્લોબલ વોર્મિંગ એટલે પૃથ્વીના વાતાવરણને ગરમ કરનાર ઉષ્ણતાનું મુખ્ય કારણ ગ્રીન હાઉસ ઇફેક્ટ, એટલે કે સૂર્યના કિરણો સાથે આવતી ગરમીને વાતાવરણમાં આવ્યા પછી પૃથ્વી પર અથડાઈને પરાવર્તન પામી પાછા અવકાશમાં જવા ન દેવાય તેવી ભયંકર સ્થિતિ. પ્રદૂષણનો જનક માનવી જ છે. સમગ્ર વિશ્વમાં carbon dioxide, fluorofluorocarbon, nitrogen oxide અને મિથેન જેવા કેટલાક ગ્રીનહાઉસ વાયુઓનું આક્રમણ વધી રહ્યું છે, જેનાથી પૃથ્વીની કુદરતી ગ્રીનહાઉસ અસરનું પ્રવર્ધન થઈ રહ્યું છે અને ગ્લોબલ વોર્મિંગની માનવ નિર્મિત ખતરનાક સમસ્યા ઊભી થઈ છે. માનવી ભૌતિક સુખ સમૃદ્ધિ અને પ્રગતિની ભૂખમાં કુદરતને પીખી કુદરતના નિયમો, કુદરતની પ્રક્રિયા સામે અક્ષમ્ય અડપલા કરી રહ્યો છે. પણ માનવી કદાચ ભૂલી ગયો છે કે જે પોષતું તે મારતું, એવો દિશે કમ ક્રમ કુદરતી. ઔદ્યોગિકરણ અને વિકાસના નામે મોટા કારખાના, વાહનો, વિમાનો એટલો બધો કોલસો, ખનિજ તેલ, ડીઝલ, પેટ્રોલ, કેરોસીન વાપરે છે કે પાર વિનાનો અંગારવાયુ ઉત્પન્ન કરે છે. વળી સિમેન્ટ કોન્ક્રીટના ગગનચુંબી મકાનો સૂર્યના કિરણોને વધુ ગરમી સાથે પાછા ફેંકવાથી વાતાવરણમાં ગરમી ગુમરાયા કરે છે. વન જંગલો વૃક્ષોનું નિકંદન કરી માનવ પોતાના જ પગ પર કુહાડો મારી રહ્યો છે. આ ક્ષણે વૃક્ષછેદન વિશેનું એક હાઈકુ સુંદર છે. વૃક્ષછેદન, પંખીઓનું રુદન, નવા સદન. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંથી સતત દર વર્ષે સરેરાશ ઉષ્ણતામાન વધતું જ રહ્યું છે, જેનું કારણ છે ખેતીમાં રાસાયણિક ખાતરોનો આડેધડનો ઉપયોગ, જંતુનાશક દવાઓનો સતત છંટકાવ અને જૈવિક બળતણથી ઉત્પન્ન થતો નાઇટ્રોસાઇડ ઓક્સાઇડ વાતાવરણમાં ઠલવાઈ રહ્યો છે.
કવિ કલાપીએ ગાયું છે કે દયાહીન થયો માનવ, રસહીન થઈ ધરા. ગ્લોબલ વોર્મિંગની અસરનો અભ્યાસ કરીએ તો વિનાશક દ્રશ્યો જોઈ શકાય છે. છેલ્લા પચાસ વર્ષોમાં હવામાનમાં ઉષ્ણતામાન વધી રહ્યું છે. ગરમીને લીધે ઉત્તર ધ્રુવની હિમાચ્છાદિત પર્વતમાળાઓ અને દક્ષિણ ધ્રુવના હિમાચ્છાદિત મેદાનો ઓગળી રહ્યા છે અને ઠંડક ગુમાવી રહ્યા છે. ક્યારેય ન ઓગળેલો બરફ ઓગળવાથી દરિયામાં પાણી ઠલવાઈ રહ્યું છે, જેથી કિનારાના શહેરો, વિસ્તારો ડૂબી જશે. ઉનાળો એવો આકરો બનશે કે સામાન્ય ગરમીથી ટેવાયેલા લોકો ભયાનક ગરમીને કારણે મૃત્યુ પામશે. શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુઓ અસ્થિર અને ઘાતક બની જશે. દરેક ઋતુના પાક નિષ્ફળ જશે, જેને કારણે ભૂખમરો વધશે. વધતી જતી ગરમીથી હવામાં ભેજનું પ્રમાણ વધશે. પરિણામે ફ્લૂ, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા ચેપી રોગોના વાયરસથી રોગચાળો વધી જશે. પાણીની જોરદાર તંગી એટલે કે અછત વર્તાશે. માનવી જો ગ્લોબલ વોર્મિંગની વિનાશક અસરને ઓળખી તેનાથી બચવાના ઉપાયો નહીં કરે તો પૃથ્વીનું ભાવિ ડામાડોળ બની જશે, તે નિર્વિવાદ છે. વિજ્ઞાન વત્તા હિંસા એટલે સર્વનાશ અને વિજ્ઞાન વત્તા અહિંસા એટલે સર્વોદય. ગ્લોબલ વોર્મિંગની ઘાતક અસરથી બચવાના ઉપાયો શોધીને તેનો અમલ કરવાની શરૂઆત કરવી પડશે, જેમાં વૃક્ષો વાવો, વીજળી બચાવો, ગેસ કે બળતણ બચાવો, પેટ્રોલ ડીઝલ બચાવો, કાગળ બચાવો, પાણી બચાવો જેવા જનજાગૃતિના અભિયાનો ચલાવવા પડશે. વધુ વૃક્ષો વાવી ગીચ જંગલોમાં વધારો કરીને કપાતા વૃક્ષો બચાવીશું તો ગ્લોબલ વોર્મિંગથી ચોક્કસ બચી શકાશે. જરૂર વિના વીજળીનો ઉપયોગ ટાળવો, પાવર સેવર ઉપકરણનો ઉપયોગ વધારીને સોલરનો ઉપયોગ કરવાથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો અટકશે. વ્યક્તિગત વાહનની જગ્યાએ સામૂહિક વાહનનો ઉપયોગ વધારવો તેમજ સાયકલનો ઉપયોગ વધારવાથી પ્રદૂષણ ઘટશે. કાગળનો ઉપયોગ સુવ્યવસ્થિત કરવો અને રિસાયકલિંગ કરેલા કાગળનો ઉપયોગ કરવાથી વૃક્ષછેદન ઘટશે, પ્રદૂષણ પણ ઘટશે. વરસાદનું વહી જતું પાણી અટકાવવું, પાણીનો વ્યવહારુ ઉપયોગ કરીને પાણી રાષ્ટ્રીય સંપત્તિ છે એમ સમજી ઉપયોગ કરવો જોઈએ. ઉપરોક્ત બાબતોને માનવીના લક્ષ્યમાં લાવવા માટે જ જાણે કવિવર નાનાલાલે ભગવાનને પ્રાર્થના કરતા કહ્યું છે કે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. ગ્લોબલ વોર્મિંગની ગંભીરતા સમજી સ્વીકારી જીવન જીવવું ખૂબ જરૂરી છે, કેમ કે ગ્લોબલ વોર્મિંગનું તો રોગોનું લક્ષણ છે. ગ્લોબલ વોર્મિંગ હવે વોર્નિંગ સમજીને સાવચેતીનો વ્યૂહ અપનાવવો હિતાવહ છે. ઋતુઓની અનિયમિતતા, વધુ પડતી ઠંડી કે ગરમીનો પ્રકોપ, ભૂકંપ જેવી કુદરતી આપત્તોમાંથી બચવું હોય તો કુદરતના આ ગ્લોબલ વોર્મિંગ રૂપી ઇશારાને સમજી ચેતીને ચાલવું પડશે.
પાણી વહી જાય તે પહેલાં પાળ બાંધવાની દીર્ઘદ્રષ્ટિ કામે લગાડીએ તેમાં જ સમગ્ર જીવસૃષ્ટિનું ભલું છે. છેલ્લે માનવીની શક્તિમાં અગાધ આસ્થા રાખનારા સૌને વિશ્વને પ્રદૂષણ મુક્ત બનાવવાનું આહ્વાન આપતી આ પંક્તિ આપણે જોઈ શકીએ કે કદમ અસ્થિર હોય તેને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય નથી નડતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, વાર્તા લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણના બધા જ વીડિયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વીડિયો, નાટક ગરબાના વીડિયો, ઉખાણા, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો બાળ દોસ્તો, આવજો વિદ્યાર્થી મિત્રો.